મોખડાજી સર્કલ પાસે જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે મોખડકા સર્કલ પાસે આવેલા અમિત કોમ્પ્લેક્સની દિવાલ પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ રેડ કરી જુગાર રમી રહેલા ચિરાગભાઈ કિશોરભાઈ બાંભણિયા, ઋત્વિકભાઈ ઉર્ફે ભોલુ સુરેશભાઈ સોલંકી, બીજલભાઈ ઉર્ફે બિલ્લો એભલભાઈ શિયાળ અને કિશનભાઈ અશોકભાઈ ચૌહાણને રોકડા રૂપિયા 10,500ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે? એનો કઈ ટપકો નથી.